એમએસ યુનિવર્સિટીમાં બેઠકનો કોટા રદ કરવા માટે હિલચાલ ચાલી રહી છે અને તેવામાં સેનેટ સભ્ય નરેન્દ્ર રાવત દ્વારા એમએસ યુનિવર્સિટીના વીસીને તેમના દ્વારા પત્ર લખવામાં આવ્યો અને જણાવવામાં આવ્યું કે જો આવી કોઈ હિલચાલ કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એમએસ યુનિવર્સિટીમાં શહેર અને જિલ્લાના લોકલ વિદ્યાર્થીઓને સામાન્ય રીતે કોમર્સ, સાયન્સ અને આર્ટ્સ સહિતની ફેકલ્ટીઓમાં બેચલર અને માસ્ટર્સના પ્રથમ વર્ષમાં પ્રવેશ માટે સિત્તેર ટકાથી વધારે બેઠકો સ્થાનિક વિદ્યાર્થીઓ માટે અનામત છે. કોમર્સ ફેકલ્ટીમાં સિત્તેર ટકા લોકો અને અન્ય Gujarat ના સાથે જ પાંચ ટકા Gujarat બહારના વિદ્યાર્થીઓ ગત વર્ષે પ્રવેશ આપવામાં આવ્યો હતો. સાયન્સમાં લોકલ અને બહારના વિદ્યાર્થીઓ માટે પચાસ પચાસ ટકાનો કોટા હોય છે. દસથી ત્રીસ ટકા બેઠક પર Vadodara બહારના વિદ્યાર્થીઓને પ્રવેશ મળે છે. કોમર્સ ફેકલ્ટીમાં ગત વર્ષે એફવાયમાં ઓછા વિદ્યાર્થીઓના એડમિશન બાબતે હોબાળો પણ થયો હતો. તો ગત વર્ષે સેનેટ સભ્યોએ વિદ્યાર્થીઓના હિતમાં યુનિવર્સિટી સત્તાવાળા સમક્ષ વિરોધ અને ઉગ્ર રજૂઆત પણ કરી હતી અને ત્યારબાદ પાંચ હજાર આઠસો વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ વર્ષની જો વાત કરીએ તો શહેર અને જિલ્લામાં ધોરણ બાર કોમર્સમાં બાર હજારથી વધુ વિદ્યાર્થીઓ પાસ થયા છે, જેથી પ્રવેશમાં એમ પણ મુશ્કેલી સર્જાવાની છે. જો કે હવે જો લોકલ વિદ્યાર્થીઓને બેઠકના કોટાને જ રદ કરવાની હિલચાલ થશે તો Vadodara શહેર અને જિલ્લાના દસ તાલુકાના વિદ્યાર્થીઓ માટે ખૂબ મોટો અન્યાય થશે. આર્થિક રીતે નબળા અને ગરીબ સાથે જ મધ્યમ વર્ગના જે હજારો વિદ્યાર્થીઓ છે તેમણે Vadodara ની બહાર અન્ય શહેરમાં અભ્યાસ માટે જવું પડે તો તેઓ બીકોમ અને આર્ટ્સ જેવા બેઝિક કોર્સનો મોંઘો ખર્ચ વધવાથી અભ્યાસ છોડી દેશે. યુનિવર્સિટી સત્તાવાળાઓને તાકીદ કરવામાં આવી હતી કે Vadodara શહેર અને જિલ્લાના આઠ તાલુકાના લોકલ વિદ્યાર્થીઓની બેચલર અને માસ્ટર્સના પ્રથમ વર્ષમાં પ્રવેશ માટે સિત્તેર ટકાથી વધારે બેઠકો સ્થાનિક વિદ્યાર્થીઓ માટે અનામત છે અને તે ચાલુ રાખવામાં આવે. આ બાબતે કોઈપણ પ્રકારના બહાના હેઠળ રાજ્ય સરકારની કોમન એડમિશન સિસ્ટમને આગળ ધરી ચેડા ન કરે, નહીંતર ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું સેનેટ સભ્ય નરેન્દ્ર રાવત દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આપ જાણો છો કે નવા વર્ષની શરૂઆતમાં આર્ટ, સાયન્સ, કોમર્સ અને તમામના પરિણામો આવવાથી પ્રવેશ પ્રક્રિયા શરૂ થશે. એ સમયે આજે Vadodara શહેરના તમામ ટીવી માધ્યમોમાં અને સમાચાર પત્રોમાં જાણવા મળ્યું કે એમએસ યુનિવર્સિટીના સત્તાવાળાઓ દ્વારા આર્ટ, સાયન્સ, કોમર્સ અને અન્ય કોર્સિસની અંદર જે Vadodara અને શહેર જિલ્લાના જે વિદ્યાર્થીઓ માટે સિત્તેર ટકા જે અનામત રાખવામાં આવી હતી એને નાબૂદ કરવાની હિલચાલ શરૂ કરવામાં આવી છે. આ બાબતે સત્તાવાર સમર્થન મળ્યું નથી એટલે મેં આજે વાઇસ ચાન્સેલર શ્રી વિજય શ્રીવાસ્તવને એક પત્ર લખ્યો અને કહ્યું છે કે જે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે ઉદ્દેશ્યથી આ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી, જેમાં મુખ્યત્વે Vadodara શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ ઘેર બેઠે સારું શિક્ષણ મેળવી શકે એના માટે સ્થાનિક યુનિવર્સિટીની સ્થાપના અને સિત્તેર ટકા અનામત Vadodara શહેર અને Vadodara ના આઠ તાલુકાના તમામ વિદ્યાર્થીઓ માટે કરી હતી, જેને જો નાબૂદ કરવામાં આવે તો પરિસ્થિતિનું એવું નિર્માણ થાય કે ગરીબ અને મધ્યમ વર્ગનો વિદ્યાર્થી આર્ટ, સાયન્સ અને સામાન્ય બેઝિક કોર્સિસ માટે અમદાવાદથી બીજા શહેરોમાં જવું પડે, જેના કારણે આર્થિક બોજ તળે કચડાઈ જાય. એક સામાન્ય કોર્સની અંદર વિદ્યાર્થી ગ્રેજ્યુએટ થતો હોય એને હજારો રૂપિયાનું બર્ડન આવી જાય. અને આ માટે અમે પત્ર લખીને જણાવ્યું છે કે મહેરબાની કરીને સિત્તેર ટકા અનામત જે લોકલ વિદ્યાર્થીઓ માટે છે એ નાબૂદ કરવાનો પ્રયાસ કરશો તો અમે ઉગ્ર આંદોલન કરીશું. Vadodara શહેરના હિતેચ્છુઓ, વિદ્યાર્થીઓ, પૂર્વ વિદ્યાર્થીઓ, પૂર્વ સેનેટ સભ્યો તમામ ભેગા થઈ એક ઉગ્ર આંદોલન કરી Vadodara શહેરના વિદ્યાર્થીઓના હિત માટે અમે આંદોલન કરીશું. આપ જાણો છો કે Gujarat ની ભારતીય જનતા પાર્ટીની સરકારે આ વિશ્વ વિખ્યાત યુનિવર્સિટીની સ્વાયત્તતા આંચકી લીધી છે. આ યુનિવર્સિટીનું સરકારીકરણ કરી દીધું છે અને કોમન યુનિવર્સિટીના નાતે જો અનામત દૂર કરવામાં આવશે તો Vadodara શહેરને બીજો મોટો ફટકો પડશે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એમએસ યુનિવર્સિટીને સરકારમાં સોંપી Vadodara શહેરના લોકો સાથે ગદ્દારી કરી છે. આપ સૌ જાણો છો Vadodara શહેરની પ્રજા ક્યારે જાગશે અને એના પરિણામ સ્વરૂપ આજે જો સિત્તેર ટકા અનામત થાય તો Vadodara શહેરનો ગરીબ વિદ્યાર્થી ક્યારે પણ અભ્યાસ કરી શકશે નહીં. અને એ બાબતે અમો આંદોલન કરીશું. એ બાબતે મેં પત્ર લખ્યો છે, સાથે ખુલાસો પણ કરવા માટે હું યુનિવર્સિટી સત્તાવાળાઓને વિનંતી કરું છું કે આ પ્રકારની હિલચાલ જે શરૂ કરી છે એમાં સત્ય શું છે તમે સ્પષ્ટ રીતે જણાવો તો એ બાબતે અમે પ્રતિક્રિયા આપીશું. અને જો આ પ્રકારની મુવમેન્ટ હશે તો અમે ચોક્કસથી ઉગ્ર આંદોલન કરી Vadodara શહેરના લોકોને અમે ન્યાય આપીશું.
રાવલ સાહેબ, માનો છો કોમન એક્ટ આવ્યા પછી આ પ્રકારની જે હિલચાલો થઈ રહી છે, શિક્ષણને ડૂબાડવાનો પ્રયત્ન છે?
સૌથી મહત્ત્વની બાબત આપે કરી કે Vadodara શહેર અને વિશ્વમાં આ ખ્યાતનામ એમએસ યુનિવર્સિટી હતી. આ સરકાર દ્વારા પુરસ્કૃત સંસ્થા હતી. આની પ્રોપર્ટી એક ટ્રસ્ટ દ્વારા મહારાજા સયાજીરાવ ગાયકવાડે અમૂલ્ય ભેટ વિશ્વને ધરી હતી. એનું સરકારીકરણ કરી અને શિક્ષણ જગતના તમામ લોકો સાથે અને અન્યાય કર્યો છે. કારણ શું છે કે શિક્ષણ હવે સરકારની બેડીઓમાં જશે, સરકાર એના ઉપર અંકુશ રાખશે. જે સેનેટ સિન્ડિકેટ અને જે વ્યવસ્થા દ્વારા આ યુનિવર્સિટીનું જે તંત્ર જળવાતું હતું એ હવે સરકારી અધિકારીઓના હાથમાં જશે, જેના કારણે આનું સરકારીકરણ અને તમામ નિર્ણયો સરકાર લેશે.